આદીપુરમાં સિંધુવર્ષા નજીક દારૂ વેચવાનો વિડિયો વાયરલ થતા પોલીસે કરી કાર્યવાહી. આદિપુરના ચારે આદિપુર સિંધુ વર્ષા પાસે ખુલ્લેઆમ દારૂ વેચતા જાગૃત નાગરિકે વિડિયો વાયરલ કરેલ. વિડિયો વાયરલ થયેલ છે તેવી બુટલેગરને ખબર પડતા જાગૃત નાગરિકને ધમકી આપતા જાગૃત નાગરિકે પોલીસ બોલાવતા પોલીસ દ્વારા બુટલેગર રૂપેશની ધરપકડ કરવામાં આવી. પણ આદિપુર 4A police ચોકી ફક્ત અડધો કિલોમીટર જ દૂર છે. સ્થાનિક દ્વારા માહિતી મળી હતી તેના વગર 4A police ચોકી રોડની તદ્દન નજીક રેલવે પટ્ટાની બાજુમાં દેશી દારૂ વેચાય છે, તેનો જવાબદાર કોણ છે? શું આ કોઈ અધિકારીની મિલીભગત છે તેવા સવાલ ઊભા થયા છે. આ બુટલેગર પકડવાની જાણ આમ આદમી પાર્ટીના પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી આદિપુર પોલીસ પહોંચ્યા અને બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી હતી. શું આ બુટલેગર પકડવાથી આ દારૂ પોઈન્ટ બંધ થશે કે થોડા સમય પછી પાછા પોઈન્ટ ચાલુ થશે તેવા સવાલો ઊભા થયા છે.
ચાર બોટલ જરા કે તો ચાર એક ઊભી છે ખાની.
દારૂ ક્યાં રાખો તમે? આ જો કોટરિયા દારૂના ખુલ્લે આમ આ રોડ માથે આ ભાઈ વેચે છે. આ કોટરિયા થેલી ક્યાં? થેલી ક્યાં? કાઢ થેલી, કાઢ.
અરે તીની ગાડી નથી.
હે, આ થેલીયું આ કેનો પોઈન્ટ હે?
હમ.
કેનો પોઈન્ટ હે?
પોઈન્ટ તો બાબુનો છે.
બબુ કોણ?
બાબુ છે.
બબુ ડોન છે અહીંયાનો?
આપી આપણે
આ એને દારૂ પીવા હાટુ જગ્યા રાખી. જો આ ખુલ્લે આમ. આ જગ્યા એની, આ દુકાન, આ રોડ.
Reporter DK Solanki, Gandhidham.